જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજનું વાતાવરણ પણ એકદમ ઠંડુ અને મસ્ત છે અને આજે આપણે જવાના છીએ એક ફેમિલી ફંક્શનમાં. અને આ છે આપણા નાના ગુરુ, જે પણ વહેલી સવારમાં રેડી થઈ ગયા છે, અને આપણી બ્લેક બુગાટી, જેનું નામ અલ્ટો રાખ્યો છે. અને નીકળવામાં હજી થોડી વાર હતી ત્યાં સુધી આપણે આપણી ભણેજ સાથે લૂડો રમ્યા, જેમાં એને મને બેથી ત્રણ વખત હરાવ્યો. રમવામાં પણ એ માસ્ટર ચેમ્પિયન હતી. લૂડોમાં હારનો સામનો કર્યા પછી આપણે નીકળી ગયા આપણી સફર પર. અને હવે આપણે આપણી બુગાટી એટલે કે બ્લેક અલ્ટોમાં એસી મોડ ઓન કરી અને આપણે આપણે નીકળી ગયા આપણી સફર પર. અને મિત્રો, બુગાટીએ આપણે પહોંચાડી દીધા છે અડધો કલાકમાં કોટડા, જ્યાંથી થઈને આપણે પછી અંજાર જવાનું છે.
બ્લોગમાં ન આવે એકચ્યુઅલી.
મહેનત કરતા રહ્યો, તમારે કરવું કાંઈ નથી ને વાતું કરો છો. અમે એકચ્યુઅલી
અને મોટી મોટી વાતો કર્યા પછી આપણો સફર ચાલુ થઈ ગયો કોટડાથી અંજારનો, જેમાં ઘણા ટાઈમ પછી આપણે બોલેરામાં બેસવાનો મોકો મળ્યો.
मन भंवर उठे, तन सिहर उठे, जब खबर उठे के आवे।
અને હવે આપણે આવી ગયા અંજાર, અને જે જગ્યા પર આવવાનું હતું એ જગ્યા પર પણ આવી ગયા.
હે રાજાજી.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
ત્યાર પછી ફંક્શનમાં થોડો એન્જોય કરી અને આપણે ગયા અજય પરદાદા અને બહારે ફોરેનથી આવેલા મહેમાનોને ફોટોગ્રાફી કરતા પણ જોઈ.
वाह, क्या सीन है।
ત્યાર પછી જવાનો હતો જેસલ તોરલ, પણ વરસાદે આપણો રસ્તો રોકી રાખ્યો. તો હવે જ્યાં સુધી વરસાદ બંધ ન થાય ત્યાં સુધી આપણે ક્યાંય નહીં નીકળી શકીએ. અને હવે લગભગ અડધો કલાક જેવો થયો, હવે વરસાદ ઘણો ધીમો થઈ ગયો છે, તો ચાલો જઈએ આપણે જેસલ તોરલ. અને હવે આપણે આવી ગયા અંદર, જ્યાં સતી તોરલ અને જેસલ જાડેજાની સમાધિ આવેલી છે, જ્યાં એવું માનવામાં આવે છે કે દર વર્ષે તે ચોખાના દાણા જેટલી નજીક આવે છે. બંને ભેગી થશે ત્યારે વિનાશ થશે એવું બધા માને છે. અને આ છે જેસલ જાડેજાની ઘોડી તોરી. દર્શન કર્યા પછી હવે આપણે આવી ગયા બજારમાં, જ્યાં ઘણા બધા હથિયારોની દુકાનો છે. બહુ મોટી બજાર છે હથિયારોની. અને બજારમાં ફરી લીધા પછી હવે નીકળી ગયા આપણે ઘર તરફ જવા માટે. તો નીકળ્યા અને તરત જ પાછો વરસાદ ચાલુ થઈ ગયો. મેઘરાજાની મહેરબાની થઈ ગઈ અને વાતાવરણ પણ એકદમ ઠંડુ અને મસ્ત થઈ ગયું. તો આજ માટે બસ આટલું જ. મળશું ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી બધાને.
ખતમ, bye bye, tata, good bye, ગયા.